તો આપણે વાત કરીશું રાજકોટની. તો રાજકોટ જિલ્લાના ધોરાજીની આંગણવાડી વર્કરો અને હેલ્પરો હડતાલ પર જશે. આવતીકાલે ધોરાજીની તમામ આંગણવાડી કર્મચારીઓ હડતાલ પર જશે. વિવિધ પડતર માંગણીઓને લઈને હડતાલ કરશે. આંગણવાડી વર્કરોને પગાર વધારાનો પ્રશ્ન અને બીએલઓની વધારાની કામગીરી સામે વિરોધ કરી રહ્યા છે. પડતર માંગણીઓને નિકાલ માટેને વિવિધ પડતર માંગ પૂરી કરવાને બીએલઓની કામગીરીમાંથી મુક્તિ આપવાની માંગ સાથે હડતાલ પર ઉતર્યા છે.
મારું નામ ચેતનાબેન છે, આંગણવાડી કાર્યકર છું અને જિલ્લામાં હું પ્રમુખ છું, તાલુકામાં પ્રમુખ છું. હવે અમે કાલે તારીખ 9 ના રોજ અમે રાષ્ટ્રવ્યાપી હડતાલમાં જોડાવાના છીએ. ત્યાં અમે રાજકોટ જવાના છીએ. રાજકોટમાં ધરણા કરીને બેસવાના છીએ. સરકારે હડતાલ એ માટે કરવાની છે રાષ્ટ્રવ્યાપી કે સરકારે અમારી ઉપર કામનો બોજો ખૂબ જ નાખી દીધો છે, જેના પ્રમાણમાં અમારી પાસે મહેનતાણું પણ નથી એટલું. અને જો સરકાર કાલે ધરણા કર્યા પછી જો સરકાર એક દિવસની હડતાલ ઉપર છીએ, પણ જો સરકાર કાલના દિવસમાં કે થોડાક દિવસમાં એમનો નિર્ણય નહીં આપે તો અમે અચોક્કસ મુદત ઉપર તો હડતાલ ઉપર જવાના જ છીએ. અને સાથે હમણાં બીજું નવું કામ એ પણ ઉમેરી આપેલું છે કે બીઓલેનું કામગીરી આપેલી છે, જે અમારામાં આવતી જ નથી, એ શિક્ષકોની કામગીરી છે, છતાં એ લોકોએ અમારી માથે નાખેલી છે. તો અમે એક કામ કેટલું કરીએ? આજે સરકાર અત્યારે કુપોષણ સંગમ કુપોષણ બહાર પાડેલું છે, તો અમારે એ પણ કામગીરી કરવાની છે. તો આમાં સરકારને એક બાજુ કુપોષણ ઘટાડવું છે, તો અમે કઈ રીતે આ કામગીરી બાળકોના કુપોષણ ઘટાડીએ? અને સરકારનો જે નિર્ણય છે કે બાળકોને પૂરક પોષણ સમયસર આપવા, સગર્ભા ધાત્રીને પૂરી સેવાઓ આપવી, તો અમે કઈ રીતે આ સેવાઓ પૂરી પાડી? એટલા માટે સરકાર આ અમારા કામમાં કોઈ પણ કામમાં ધ્યાન આપતી નથી. એટલે એ માટે અમે રાષ્ટ્રવ્યાપી હડતાલ છે, જેમાં તમામ જિલ્લાના વર્કર હેલ્પર બધા બહેનો કાલે રાજકોટ હડતાલમાં જવાના છીએ અને રાષ્ટ્રવ્યાપી હડતાલ છે. એમાં જો કોઈ નિર્ણય નહીં આવે તો અમે અચોક્કસ મુદતની હડતાલ ઉપર જવાના છીએ.